નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 10નું MOST imp. MOST imp એટલા માટે કે ધોરણ 10માં તમે માત્ર 7 ચેપ્ટર તૈયાર કરો છો, બરાબર? તો 68+ તમને ગુણ મળશે, બરાબર? તો આ રીત પ્રમાણે આપણે જોઈએ કે કેવા કેવા કયા કયા 7 ચેપ્ટર તમારે તૈયાર કરવાના અને સારામાં સારા ગુણ કઈ રીતે આપણે મેળવવા, બરાબર? એના વિશે ચર્ચા આગળ કરીએ. જો તો પહેલાં પહેલું આપણે ચેપ્ટર જોઈએ, ચેપ્ટર નંબર 14, સંભાવના. તો સંભાવનામાંથી સંભાવના ચેપ્ટર 14 ગુણનું છે. કેટલા ગુણનું? તો કે 14 ગુણનું. એમાં વિભાગ એમાં એટલે કે ઓએમઆરમાં તમને 3 ઓએમઆર જોવા મળશે, બરાબર? વિભાગ સીમાંથી એક દાખલો પૂછાશે અને વિભાગ ડીમાંથી 2 દાખલા પૂછાશે. પત્તાવાળો દાખલો, તકતીવાળો દાખલો, અવિભાજ્ય સંખ્યાવાળો દાખલો, બરાબર? આવા દાખલા તમારે કરી નાખવા. પત્તાવાળો, અવિભાજ્યવાળો, સંખ્યાવાળો અને તકતીવાળો, અને હા લખોટીવાળો અને ખાસ દડાવાળો, બરાબર? આટલા દાખલા તમારે કરવાના. આના માટે તમને આમાંથી જોવા મળશે. ચેપ્ટર નંબર 14 સંભાવના, 14 ગુણ, એક ચેપ્ટર ગણજો. હં, ચાલો બીજું ચેપ્ટર છે ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી, 13 ગુણનું ચેપ્ટર. વિભાગ એમાંથી 2 ઓએમઆર પૂછાવાના, વિભાગ બીમાંથી 2 માર્ક્સના 2 દાખલા, વિભાગ સીમાંથી 3 ગુણનો એક દાખલો અને વિભાગ ડીમાંથી 4 ગુણનો એક દાખલો. એટલે માર્ક્સ આપણે ગણીએ તો 4 ને 2 6, 6 અને 3 9, 9 ને 4 13 ગુણ. 13 ગુણનું ચેપ્ટર છે. ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી એ 9 ગુણનું, 13 ગુણનું ચેપ્ટર, બરાબર? વિભાગ એ, બી, સી અને ડી, એટલે કે દરેકે દરેક વિભાગમાંથી તમને દાખલા જોવા મળશે, બરાબર? વિભાગ બીમાં તમને 2 દાખલા જોવા મળશે, સીમાંથી એક અને ડીમાંથી એક દાખલો, બરાબર? તો કેવા દાખલા પૂછાય? તો પદ શોધવાવાળા દાખલા તમારે પૂછી શકે કે પદ શોધો, નોર્મલી દાખલો વિભાગ બી માટે, બરાબર? અને સરવાળોવાળો કે સરવાળાનું નાનું સૂત્ર અને મોટા સૂત્રનો ઉપયોગ કરી 6 અંકની કેટલી સુબ્બારાવાળો, રામકલીવાળો દાખલો આવો પણ પૂછી શકે. સ્વાધ્યાય 5.3માંથી દાખલા નંબર 3માંથી વિભાગ સીમાં એક દાખલો આવશે. દાખલા નંબર 3માંથી શરૂઆતના 5 દાખલા છે, એમાંથી એક દાખલો તમને વિભાગ સીમાં જોવા મળશે. આગળનું ચેપ્ટર જોઈએ મિત્રો આપણે, ચેપ્ટર નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. આમાંથી તમને આ ચેપ્ટર 8 ગુણનું છે, બરાબર? 8 ગુણમાંથી વિભાગ એમાંથી 2 અને વિભાગ સીમાંથી 2, એટલે કે 2, 6 અને 2 8 દાખલા, બરાબર? આટલા 8 ગુણ તમને આ ચેપ્ટરમાંથી જોવા મળશે. વિભાગ એમાંથી 2 એટલે ઓએમઆર 2 પૂછવાના અને વિભાગ સીમાંથી 2, બરાબર? એમ કરીને કુલ 8 ગુણનું ચેપ્ટર છે. તો ખાસ ધ્યાન રાખજો. ચલો, એ વિભાગ સીમાંથી કેવા દાખલા પૂછાઈ શકે? તો આદેશની રીતે ઉકેલ શોધો અને લોપની રીતે ઉકેલ શોધો. આદેશમાં તો સીધે સીધા 2 સમીકરણ આપ્યા હોય તો તમારે આદેશની રીતે ઉકેલ શોધવાનો એ પ્રમાણે, બરાબર? અને લોપમાં પણ એ પ્રમાણે, કેમ કે આ બેઝિકનો આઈએમપી છે, બેઝિકમાં એકદમ ઇઝી હોય કે સીધે સીધા તમને 2 સમીકરણ આપ્યા હોય અને આદેશની રીતે ઉકેલ શોધો અથવા લોપની રીતે ઉકેલ શોધો, એ પ્રમાણે તમને દાખલો જોવા મળશે. કદાચ પૂછાય અંશ અને છેદવાળો પૂછાય, કે અંશમાં 2 ઉમેરતા અને છેદમાંથી 2 બાદ કરતા, બરાબર? આ રીતે આ મળે છે, એ પ્રમાણે તમારે સમીકરણ બનાવવાનું પૂછાય. અને એક એમ વાળો દાખલો છે, બરાબર? આટલા દાખલા ધ્યાનમાં રાખજો, બરાબર? તો આ હતું ચેપ્ટર નંબર 3, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, 8 ગુણનું ચેપ્ટર, વિભાગ એમાંથી 2 ગુણ અને વિભાગ સીમાંથી 2 ગુણ. ચેપ્ટર નંબર 10, વર્તુળ. વર્તુળમાં તમને ખબર જ છે, પહેલાં પહેલાં 2 ઓએમઆર અને વિભાગ સીમાં ધ્યાનમાં રાખજો, વર્તુળમાંથી એક પ્રમેય આવશે 10.1 અથવા 10.2. એક પ્રમેય ફાઇનલ છે, 10.1 અને 10.2માંથી એક પ્રમેય 100% આવશે. બીજું તો બીજામાં કેવું આવે? તો પરિઘત ચતુષ્કોણનો એક દાખલો છે, બરાબર? લગભગ 7માં કે 8મા નંબરનો, એક્ઝામની ખ્યાલ નહીં. પરિઘત ચતુષ્કોણ અને એક સમકેન્દ્રીવાળો દાખલો, આ બંને દાખલા પર ફોકસ કરજો. પરિઘત ચતુષ્કોણનો દાખલો અને સમકેન્દ્રીવાળો દાખલો, બરાબર? એક 10.1 અને 10.2 પ્રમેય અને બીજું પરિઘત ચતુષ્કોણ અને સમકેન્દ્રીવાળો દાખલો. આટલું તમને જોવા મળશે. એટલે 2 માર્ક્સનો ઓએમઆર અને 3 3 માર્ક્સના 2 દાખલા, 6 ગુણ, બરાબર? એટલે કુલ કેટલા ગુણનું? તો કે 8 ગુણનું ચેપ્ટર નંબર 10 તમને જોવા મળશે. આમાંથી પૂછવાનું છે, બરાબર? ચલો આગળ, ચેપ્ટર નંબર 6, ત્રિકોણ, બરાબર? તો ચેપ્ટર નંબર 6 ત્રિકોણમાં તમને ખબર છે કયું પ્રમેય? તો કે પાયથાગોરસનો, સોરી, થેલ્સનો પ્રમેય, એટલે કે સમપ્રમાણતાનો પ્રમેય. એક ફાઇનલ કે થેલ્સનો પ્રમેય પૂછાવાનો અને બીજું એક રાઇડર પૂછાય છે, એક રાઇડર, બરાબર? એ હું તમને જ્યારે આઈએમપી દાખલા આપું એમાં હું તમને કહી દઈશ કે એક થેલ્સનો પ્રમેય એટલે કે સમપ્રમાણતાનો પ્રમેય અને એક રાઇડર આવશે 4 માર્ક્સની, બરાબર? 4 ગુણની ફરજિયાત આમાંથી આ બે દાખલા પૂછાવાના, બરાબર? અને આ પ્રમાણે જશે ભાઈ. ચેપ્ટર નંબર 7 યામ ભૂમિતિ, ગુણ 11, 11 ગુણનું ચેપ્ટર નંબર 7 યામ ભૂમિતિ અને અઘરું ચેપ્ટર જોવા જઈએ તો વિભાગ એમાંથી એક ઓએમઆર, વિભાગ બીમાંથી 2 દાખલા, વિભાગ સીમાંથી 2 દાખલા, બરાબર? વિભાગ બીમાંથી કેવા દાખલા પૂછાય? તો કે વિભાગ બીમાંથી તમને અંતર શોધોના સિમ્પલ દાખલા, x1 minus x2નો વર્ગ વત્તા y1 minus y2નો વર્ગ, સૂત્ર મૂકીને ડાયરેક્ટ તમારે દાખલો ગણવાનો કે અંતર શોધો, બરાબર? સ્વાધ્યાય 7.1માં પહેલો દાખલો છે અંતર શોધોનો. અને વિભાગ સીમાંથી તમને જોવા મળે 3 માર્ક્સના. તો 3 માર્ક્સમાં કેવા પૂછાય? તો એમાં પૂછી શકે કે 3 ભાગવાળો અને 4 ભાગવાળો દાખલો, બરાબર? આ ભાગવાળા દાખલા આ રીતના પૂછી શકે ચેપ્ટર 7માંથી, બરાબર? ચેપ્ટર 7ના હું પર્સનલી તમને આઈએમપી મૂકવાનો છું, તેમાં તમે જોઈ લેજો, બરાબર, ડિટેલમાં. તો આ ધ્યાનમાં રાખજો. ચલો, ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર, 16 ગુણનું સૌથી વધારે ગુણનું ચેપ્ટર, ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર, કે 16 ગુણ એટલે વિભાગ એમાંથી 3, વિભાગ બીમાંથી 1, વિભાગ સીમાંથી 1 અને વિભાગ ડીમાંથી 2, એટલે બધે બધામાંથી પૂછવાના છે. 16 ગુણનું ચેપ્ટરને ખાસ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર, કેમ કે દરેકે દરેક વિભાગમાં તમને આ જોવા મળશે, એટલે ખાસ પરીક્ષા પાસ થવા માટે કરવાનું આ ચેપ્ટર, બરાબર?
તો આમાં કેવું પૂછાય? તો કે સીમાં જો વિભાગ બીમાં તમને જોવા મળશે કે બહુલક ઝેડ બરાબર 3a minus 2x બાર વાળો દાખલો, એમાંથી એક દાખલો જોવા મળશે, બરાબર? એ રીતનો વિભાગ સીમાંથી કેવો દાખલો પૂછાય તમારે? તો બહુલક શોધો, બહુલક સૂત્ર મૂકવાનું, સીધો તમારે દાખલો ગણવાનો. વિભાગ ડીમાંથી એક્સ અને વાયની કિંમત શોધવાળો અને એક ખૂટતી આવૃત્તિવાળો, આટલા અમુક અમુક દાખલા તમારે યાદ રાખવાના, બરાબર? તો મિત્રો, આ હતું કુલ 70+ ગુણ થાય. કેટલા ગુણ? તો લગભગ 70 ગુણ જેવા થાય. માત્ર તમે 7 ચેપ્ટર તૈયાર કરો. કયા કયા 7 ચેપ્ટર? તો કે 14 સંભાવના, ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી. ચલો માર્ક્સ ગણો તમે, આના 14 ગુણ, આના 13 ગુણ, ચેપ્ટર નંબર 3 8 ગુણ, બરાબર? ચેપ્ટર નંબર 10 વર્તુળ 8 ગુણ, ચેપ્ટર નંબર 6 8 ગુણ, ચેપ્ટર નંબર 7 11 ગુણ અને ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર 16 ગુણ. એટલે કુલ 7 ચેપ્ટર તમે તૈયાર કરો છો તો કુલ એક્ઝેક્ટ 70 ગુણ થાય છે. કેટલા? 70 ગુણ, બરાબર? તો પ્લાનિંગ સાથે મહેનત કરજો અને કયા કયા દાખલા MOST imp એ પણ હું અગાઉ વિડીયો મૂકવાનો જ છું, એ પણ તમે ખાસ તૈયાર કરી નાખજો. તમે આટલા દાખલા કરો એમાંથી તમને જોવા મળશે, બરાબર? તો thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.